વાગરા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિની કોંગ્રેસ દ્વારા ઉજવણી કાર્યકરોએ ગાંધીજીના આદર્શોને જીવનમાં ઉતારવાનો સંકલ્પ લીધો રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની એક સો છપ્પન જન્મજયંતિ નિમિત્તે વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે કોંગ્રેસ કાર્યાલય ખાતે ઉજવણી કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં કોંગ્રેસના આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકરોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો કાર્યક્રમની શરૂઆત વાગરા તાલુકા કોંગ્રેસના પ્રમુખ આસિફ પટેલના હસ્તે મહાત્મા ગાંધીજીની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરીને કરવામાં આવી હતી આ પ્રસંગે ઉપસ્થિત સૌ કાર્યકરોએ ગાંધીજીના જીવન તેમના આદર્શો અને દેશ માટેના તેમના અમૂલ્ય યોગદાનને યાદ કરીને તેમને શ્રદ્ધાંજલિ આપી હતી વક્તાઓએ ગાંધીજીના સત્ય અહિંસા અને સાદગીના સિદ્ધાંતોનું મહત્વ સમજાવ્યું હતું આ ઉજવણીમાં ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસના પટેલ ઇમ્તિયાજ શકીલ રાજ મકબુલ વકીલ જાવેદ પટેલ ઇનાયત મન્સૂરી હર્ષદ પટેલ ઠાકોરભાઈ તલાટી મકસુદભાઈ પહાજ મોહન પરમાર રોહિત વસાવા અજરૂદ્દીનભાઈ રાજ સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના અગ્રણીઓ અને કાર્યકરોએ હાજરી આપી હતી કાર્યક્રમના અંતે ઉપસ્થિત સૌ કાર્યકરોએ મહાત્મા ગાંધીજીના આદર્શોને પોતાના જીવનમાં ઉતારીને સમાજ અને દેશ પ્રત્યેની પોતાની ફરજ નિભાવવાનો અને રાષ્ટ્રના નિર્માણમાં યોગદાન આપવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો આ પ્રસંગે ગાંધીજીના વિચારોને જનજન સુધી પહોંચાડવા માટે કોંગ્રેસ પક્ષની કટિબદ્ધતાને પણ દોહરાવવામાં આવી હતી ફિરોજ મલેક ભરૂચ ભારતના રાષ્ટ્રપિતા અને સત્ય અને અહિંસાના પૂજારી મહાત્મા ગાંધીજીની જયંતિ નિમિત્તે આજ રોજ વાગડા તાલુકા કોંગ્રેસ સમિતિ વતી આજ રોજ અમે પુષ્પાંજલિનો પ્રોગ્રામ રાખેલો હોય અને એમના જન્મ જન્મજયંતિની ઉજવણી કરેલ છે તો સૌ આવેલા કાર્યકર મિત્રો અને કોંગ્રેસ પાર્ટીના બધા હોદ્દેદારો અને બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જેઓ આપણા મહાત્મા ગાંધીજીની જયંતિ નિમિત્તે પોતાનો કિંમતી સામે આપી અને હાજરી આપી એ બદલ ખૂબ ખૂબ અભિનંદન આપું છું